હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું
મીઠી સેવ અથવા તો બરેજની સેવ. આ બરેજની સેવ ગરમીની સિઝનમાં ખૂબ જ સારી લાગે છે. ઘણી વખત આ ગરમીમાં એવું થાય કે કાંઈ ભાવતું નથી, તો સાઈડમાં આ મીઠી સેવ બનાવી લીધી હોય તો બધાને જમવાનું ભાવે. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવી. સેવને બનાવવા માટે અહીંયા આપણે સેવનું જે પેકેટ આવતું હોય તેમાંથી થોડી થોડી કટ કરી લીધી છે. સેવને આપણે બાઉલમાં શું કામે લીધી છે, તો કે પાણીનું પરફેક્ટ માપ આવે. અહીંયા આપણે સવા ભાગનું અથવા તો દોઢ ભાગનું પાણી લેવાનું રહેશે, એટલે આપણે બાઉલમાં લીધી છે. આ જ બાઉલ ભરી અને એક બાઉલ આખું ને ઉપર થોડુંક પાણી લેશું એટલે એકદમ પરફેક્ટ આપણી સેવ તૈયાર થશે. અહીંયા ફ્રેન્ડ્સ મેં શેકેલી સેવ લીધી છે, શેક્યા વગરની પણ આવે છે, તે પણ તમે લઈ શકો છો. અહીંયા શેકેલી સેવ છે એટલે શેકાતા મારે બિલકુલ વાર નહીં લાગે, બે જ મિનિટમાં હું સેવ શેકી અને તૈયાર કરી લઈશ. તો ચાલો આપણે ઘી ગરમ કરીએ. અહીંયા આપણે એક પેન લઈ અને બેથી ત્રણ ટેબલ સ્પૂન ઘી લેવાનું છે. આપણે દેશી ઘીનો જ ઉપયોગ કરવાનો છે, જેથી કરીને સેવ આપણી એકદમ સરસ થાય. તેમાં જ આપણે સેવ લઈ લઈશું અને સાઈડમાં આપણે પાણી પણ ગરમ થવા રાખી દીધું છે, એટલે ખાસ સાઈડમાં પાણી ગરમ થવા રાખી દેવાનું. એકદમ લો ફ્લેમ ઉપર જ બનાવવાની છે, નહીંતર આ શેકેલી સેવ પાછી ખૂબ જ બળી જશે. અહીં તમે જોઈ શકો છો બે જ મિનિટમાં એકદમ આપણી સેવ શેકાવા લાગી છે. આ મીઠી સેવ બનતા પણ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. અને આ સિઝનમાં એવું થાય કે કાંઈ ખાવાની મજા નથી આવતી, તો સાઈડમાં તમે આ મીઠી સેવ બનાવી અને ખાઈ શકો છો. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, આપણી સેવ એકદમ સરસ શેકાઈ ગઈ છે. તેમાં જ આપણે લઈ લેશું ગરમ પાણી. ગરમ પાણી અહીંયા આપણે માપ સાથે લેશું તો આપણું માપ એકદમ પરફેક્ટ આવશે. અથવા તો જો તમારે માપ કરેલું ના હોય તો સેવ ડૂબે તેટલું પાણી લેવાનું છે. સાઈડમાં ગરમ પાણી થવા રાખી દેવાનું અને સેવ ડૂબે તેટલું જ પાણી લેવાનું. ફ્લેમને મીડિયમ કરી દેશું. તેમાં જ આપણે લઈ લેશું ખાંડ. વન ફોર્થ કપ અહીંયા હું ખાંડ લેવાની છું, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. વધારે ગળ્યું ખાતા હોય તો એક ટેબલ સ્પૂન વધારે લેવાની. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધું પાણીનો ભાગ બળી ગયો છે અને આપણી સેવ એકદમ સરસ રેડી છે. ઉપરથી આપણે એક ટેબલ સ્પૂન ઘી ફરી પાછું લઈ લેવાનું છે, જેથી કરીને ટેસ્ટમાં તો વધારો થશે, સાથે લુકમાં પણ એકદમ મસ્ત લાગશે, એકદમ સાઈન આપશે. અહીં તમે જોઈ શકો છો. આમાં તમે ઈચ્છો તો ડ્રાય ફ્રૂટ લઈ શકો છો, હું અત્યારે ડ્રાય ફ્રૂટ નથી લેતી. ફ્લેમને બંધ કરી દેશું. જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવી મીઠી સેવ આપણી તૈયાર છે. તમે આ સેવ કેવી રીતે બનાવો છો? શું તમને કે તમારા બાળકોને, તમારા ફેમિલીને આ સેવ ભાવે છે કે નહીં? કમેન્ટ કરીને ચોક્કસ કહેજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.